જય માતાજી મિત્રો, હું Vaman કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ભગુડા ગામ, જ્યાં મોગલ માતાના દર્શન પણ કરશું. અને અત્યારે ચાલી રહ્યો છે 29મો મોગલ માતાનો પાટ ઉત્સવ. તો ચાલો જઈને જોઈએ કે શું તૈયારી છે અને કઈ રીતનો માહોલ છે. તો જુઓ, આ છે ગેટ, જેમાં મા મોગલ આંગણે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જઈએ અંદર. તો જુઓ, આજે બધું મસ્ત શણગારેલું છે, કારણ કે અત્યારે ચાલી રહ્યો છે 29મો મા મોગલનો પાટ ઉત્સવ. તો જેની અંદર મસ્ત બધું શણગાર કરવામાં આવેલો છે. તો આ છે માતાજીના મંદિરે જવાનું મુખ્ય ગેટ. તો ચાલો જઈએ અંદર અને સૌ પ્રથમ પહેલાં મા મોગલના દર્શન કરીએ. તો જુઓ, માનવ મહેરામણ માતાજીના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. આ રીતનો બધો વાતાવરણ છે, કારણ કે આ વરસાદી વાતાવરણના કારણે માનવ મહેરામણ પણ ઓછો જોવા મળી રહ્યો છે. તો આ છે આઈ મોગલનું મુખ્ય મંદિર, જેમની અંદર વિડીયો શૂટિંગ કરવાની સખત મનાઈ છે. તો આપણે બહારથી જોઈએ કે જો આ રીતનું માતાજીનું મંદિર શણગારવામાં આવેલું છે. તો તમામ ભાવિક ભક્તો જે દર્શન કરી રહ્યા છે અને આ રીતનું મંદિર શણગારવામાં આવેલું છે. તો માતાજીના દર્શન કર્યા બાદ જઈશું આગળ, જ્યાં યજ્ઞકુંડની અંદર સતત યજ્ઞ ચાલી રહ્યો છે. તો આ છે મોગલ માતાના મંદિરે ચાલેલો કુંડ, જો સંગે મોગલ. તો આ રીતનો કંઈક માહોલ છે. તો આ છે અહીંનું વિશાળ પરિસર અને સામે જે દેખાઈ રહ્યા છે તે રૂમો છે, જેમાં બહારથી આવતા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ માટે રૂમની પણ વ્યવસ્થા છે. તો આ રીતનું આખું છે. અને જો અહીંયા કેટલા બધા બાળકોના ફોટા પણ રાખવામાં આવેલા છે, જેમને મોગલમા માતા ઉપર સંપૂર્ણ વિશ્વાસ હોય, એ લોકો માનતા હોય, જે અહીં ફોટા મૂકતા હોય છે. અને આ બાજુ છે ચાનું રસોડું, જ્યાં નિઃશુલ્ક ચા પાવામાં આવે છે. તો જો આ છે 29મો પાટોત્સવમાં માંગલ શક્તિ એવોર્ડ જે આપવાનો હતો, જેમાં 9 તારીખનો પ્રોગ્રામ તો વરસાદના કારણે બંધ રહ્યો છે. 11 તારીખનો પ્રોગ્રામ હવે જોવાનું કે થાય છે કે નહીં. જો આ છે એમના બધા કલાકારોની યાદી અને આ છે વિશાળ પાર્કિંગ એરિયો, જેની અંદર તમે તમારું પોતાનું વાહન પાર્ક કરી શકો છો. અને આ બાજુ સ્ટેજ બનાવેલું છે, જ્યાં શક્તિ એવોર્ડ પ્રોગ્રામ થવાનો હતો, જે થયો નથી, એના માટેનો આ સ્ટેજ બનાવેલું છે. અને બંને સાઈડ વિશાળ સ્ક્રીન પણ લગાડવામાં આવેલી છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો. તો આ રીતનો માહોલ હતો. તો પબ્લિક પણ આજે નહીવત જેવું છે. અને આ ઉપર જે અહીં દેખાઈ રહ્યું છે તે યજ્ઞશાળા છે. તો ચાલો જઈએ અને જોઈએ યજ્ઞશાળામાં કેવો માહોલ છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ યજ્ઞશાળાની અંદર. તો જુઓ, બહારથી આ યજ્ઞશાળા આ રીતની દેખાઈ રહી છે. યજ્ઞશાળાની અંદર અત્યારે હાલ યજ્ઞ ચાલુ છે, તો એમના પણ દર્શન કરીએ. તો જુઓ, આ રીતની યજ્ઞશાળા બનાવેલી છે અને આ છે ઉપરની ધજા. તો જુઓ, ધજાની ઉપર અત્યારે સકલી સાક્ષાત બિરાજમાન છે, જેમ માં મોગલ આવીને અત્યારે સાક્ષાત બિરાજમાન થયા હોય તેવું આપણને જણાઈ રહ્યું છે. તો જુઓ, આ એક માતાજીની અસીમ કૃપા કે માતાજી સકલી સ્વરૂપે ધજાની ઉપર બિરાજમાન છે અને નીચે યજ્ઞ ચાલુ છે.
તાં સંસ્મરે નિત્યં વેદવાણીં પ્રવર્તયેत्.
જુઓ, આ વિશાળ પરિસરની અંદર યજ્ઞ ચાલુ છે.
શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી વેદપુરુષાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. અંબિકે અંબાલિકે, અંબિકે અંબાલિકે, અંબાલિકે, અંબિકે અંબિકે બાલિકે નાનાંબાલિકે નાયતિ મા નમાનયતિ માનયતિ નાયતિ મા નયતિ કઃ મો નયતિ મા નયતિ કઃ નયશ્ચ નશ્ચ નશ્ચ ન કનઃ કશ્ચન.
તો આ હતો આપણો ભગુડાનો બ્લોક. તો જેમાં આપણે જોયું કે આજે 29મો પાટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ભગુડાની અંદર. તો માતાજીના દર્શન કર્યા અને યજ્ઞશાળાના પણ દર્શન કર્યા. તો ફરી મળીશું નવા બ્લોકની અંદર. જો આવા ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી ઇજાજત આપો. જય માતાજી.